પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના પાધોરા ટેકરા ફળિયામાં રહેતા રણછોડભાઈ કાળુભાઈ બારિયાના મકાનમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. તો આ આગ લાગવાની ઘટનામાં તેમનું મકાન સહિત ઘરવખરી, અનાજ, દાગીના તથા રોકડ મળી અંદાજે 6 લાખથી વધુનું નુકસાન થયા હોવાનું સામે આવ્યું છે. આગ લાગતા દરમિયાન પરિવાર ખેતરમાં કામ કરવા ગયો હતો, તો અચાનક ધુમાડો ઉઠતા અને આજુબાજુના લોકોની બૂમો સાંભળી પરિવાર ઘરે દોડી આવ્યો હતો. તો ગામના પાડોશીઓએ માનવતા દાખવી નજીકની બોર મોટરથી પાણી ચાલુ કરી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે સદનસીબે માનજીવનનું આ ઘટનામાં કોઈ નુકસાન થવા પામ્યું નથી, પણ આગ એટલી વિકરાળ હતી કે મકાન સાથેના મોટાભાગનો સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. તો પરિવારજનો દ્વારા આ આગનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. તો થોડા દિવસ પહેલા મકાનમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું હતું અને અચાનક વીજળી આવતા આગ લાગ્યાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાથી ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા, પરંતુ ગામ લોકોના સમયસરના સહકારથી આગ ઉપર પહેલેથી જ કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. તો રણછોડભાઈ બારિયાના પરિવાર આ ઘટનાને પગલે ઘર સમાન વિના રસ્તા પર આવી ગયો છે. ત્યારે ગામના આગેવાનો તથા લોકસહાયથી આ પરિવારે ફરીથી ઘરનું પુનઃ નિર્માણ કરી જીવન આગળ વધારી શકે તે માટે સહાય અને આધાર મળી રહે તેવી માંગ કરી હતી. તો આ દુર્ભાગ્ય ઘટનાએ ફરી એકવાર દર્શાવ્યું છે કે ગ્રામજનોની એકતા અને સહકારથી કેટલીય મોટી આપત્તિઓને નિયંત્રણમાં લાવી શકાય છે.
શું નામ છે તમારું ને શું બન્યું છે?
કિરણભાઈ બળવંતભાઈ બારિયા, ગામ પાધોરા. આગ લાગી ગઈ. અમને કંઈ ખબર નહીં, પણ ઓટોમેટિક લાગી. તારે આ ખેતરમાં હતા ને તારે ખબર પડી કે આગ લાગી. ધુમાડું નીકળ્યું ને તારે બધા બૂમ પાડવા માંડ્યા અને બે મોટર ચાલુ કરી પછી આગ ઓલવી.
કેટલું નુકસાન છે?
નુકસાન બધું મકાઈ બધું બળી ગયું છે, કશું જ નહીં. ઘા બાહ બધું ગયું છે, કશું જ છે નહીં હવે.
શું નામ છે કાકા?
હા, રણછોડ કારું.
શું બન્યું છે?
આગ લાગી ગઈ છે. કઈ રીતે લાગી એ ખબર નથી પડી એમ.
શું શું નુકસાન થયું છે?
બહુ નુકસાન થઈ ગયું વળી. મકાઈથી પરાર ચાર બધું.
કેવી રીતના આગ ઓલવી તમે?
પોણી છોટીને ઓલવી. આ બધા માણસ આવી જાય એટલે.
યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.